પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હો એ બધી દિલથી હૃદયના ભાવથી 100%ની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં. અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી 100%ની માફી માંગુ છું.
ઠાકોર સમાજનો કાર્યક્રમ હોય છે, ગેનીબેન ઠાકોર ત્યાં ભાષણ આપી રહ્યા હોય છે. ભાષણ આપતા એ અંધશ્રદ્ધા વિશે બોલે છે, ભુવાજી વિશે પોતાની પ્રતિક્રિયા આપતા એવું કહે છે કે ભુવાજી ઠાકોર સમાજને જ ગેરમાર્ગે દોરતા હોય છે, એમની પાસેથી પૈસા લેતા હોય છે. એના પછી એક ભુવાજીનો વિડીયો સામે આવે છે જેમાં એ ગેનીબેનને ચેલેન્જ આપે છે. ભુવાજીનું નામ અરવિંદભાઈ છે અને એ ચેલેન્જ આપ્યા પછી બહુ જ બધા સવાલો ઊભા થાય છે. ગેનીબેન પણ કહી દે છે કે તમારી પાસે કંઈ હોય તો તમે સામે આવી જજો. એટલે આખો મુદ્દો જેમ જેમ ઠાકોર સમાજમાં ફેલાય છે એક કાર્યક્રમ, અને એવું કહેવાય કે બધા જ ઠાકોર સમાજના આગેવાનો ભેગા થઈને નક્કી કરે છે કે આવું અંધશ્રદ્ધા ફેલાવતા જેટલા લોકો છે એમને ત્યાં જઈ અને એમનો પર્દાફાશ કરવાનો છે. વિજ્ઞાન જાથા જેવું કરતી હોય છે એ રીતનો જ કાર્યક્રમ ઠાકોર સમાજના લોકોએ પણ કર્યો. એટલે જે અલગ અલગ ભુવાજી છે એમના ત્યાં જાય છે, એમને સવાલો કરે છે અને એવું જ થયું જ્યારે અરવિંદ ભુવાજીના ત્યાં ગયા. મુના ગામ છે પાટણ પાસેનું, અરવિંદ ભુવાજી ત્યાં બેસે છે અને ત્યાં એમના સ્થળ પર જ્યારે આગેવાનો પહોંચે છે તો એમના સમર્થકો જે હોય છે ભુવાજીના એ અને આગેવાનો આમને સામને આવી જાય છે. સમર્થકો એમનો ફોન લઈ લે છે અને જે ઠાકોર સમાજના આગેવાન હોય છે એ ગુસ્સે થઈ જાય છે, પોલીસને બોલાવે છે અને પછી બબાલ થાય છે. બવાલ થાય છે એના પછી બહુ જ બધા પ્રશ્ન થાય છે કે એક ભુવાજી જે એવું કહે છે કે 5000 બાધાઓ રાખેલી છે મારી પાછળ ને તમે મારી સામે આવી જજો, એ ભુવાજી પછી માફી માંગતા દેખાય છે. ભુવાજી કેમ માફી માંગે છે? તો ભુવાજી એવું કહે છે કે મારા સ્થળ પર તમે આવ્યા છો અને આપણે તો એક જ છીએ, આપણે સમાજના લોકો જ છીએ, આગળ જતા આપણે જ એકબીજાને કામમાં આવવાના છીએ અને જે પણ મારા સમર્થકો અને મને જે ચાહે છે એ લોકોએ તમારી સાથે જે કર્યું એ ખોટું છે, એની હું માફી માંગુ છું. ગેનીબેન ઠાકોરે અંધશ્રદ્ધા માટે જે કહ્યું ઠાકોર સમાજે એ ઝીલી લીધું અને પછી અલગ અલગ જગ્યાએ જઈ અને આવા ભુવાજી સામે સવાલો કરતા દેખાયા અને એના પછી બબાલના વિડીયો સામે આવ્યા. અરવિંદ ભુવાજી માફી માંગે છે એ વિડીયો પણ સામે આવ્યો છે. એટલે મુના ગામમાં જ્યારે અરવિંદ ભુવાજીના સ્થળ પર ઠાકોર સમાજના આગેવાન પહોંચે છે ત્યારે શું થાય છે, ભુવાજી માફી માંગતા શું કહે છે તે જોઈએ.
નાયકણજીને અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય, એવી અમારી બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આવ્યા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો, બરોબર.
નહીં, તમારા સપોર્ટર હતા.
ના,
તમારો ભાઈ ભોણો છે ને એ તો.
એટલે જો હું તમને દર્શન કરવા માતાજી મંત્રી.
નહીં, ના, આ ભાઈ કોણ છે?
ભોણો હતો, ભોણો કોણ વાત જે હોય
હા, આ વિપુલ તમારે શું થાય?
આ ભોણો થાય.
હા ભાઈ, વાત પૂરી થાય.
મોણો થાય, બરોબર.
હા.
આ કોણ છે? આમથી બેઠો.
હા, પણ એ પૂરો શું
ભાઈ, ભાઈ, પતી ગયું.
એક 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 એક.
હા,
હા, એ ભણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મંગાવશું ભાઈ, બરોબર? એમાં કોઈ બીજી વાત નહીં કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવાના અમારે થાય, એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવે ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હો એ બધી દિલથી હૃદયના ભાવથી 100%ની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં.
એક મિનિટ ભાઈ.
અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર? એ બધી 100%ની માફી માંગુ છું, કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલામ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું ગામ છે, એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતમાં મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું નહીં, કે અમારો પરિવાર છે, કાલ દાડો ભેળું રહેવાનું છે, એટલે કોઈને મગજમાં ખોટી વાત નહીં, ખોટી વાતમાં લેવું નહીં.
કોઈ મન દુઃખ રાખવું નહીં.
જય માતાજી.
આજે અમે પાખંડ અને અંધશ્રદ્ધા વિરુદ્ધની અંદરના મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ. અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવાવાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને બીજા જે અંધશ્રદ્ધામાં ફસાયેલા લોકોને મારે આજે વિનંતી કરવી છે કે આવા લોકોથી ડરો નહીં. આ લોકો તમારી સામે હુમલો કરશે, તમને કોઈનો દેવનો ડર બતાવશે, તમારી સામે જે પણ એવા હાથગંડા અપનાવશે, તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ. અને આવા આવા પાખંડીઓ ક્યાંય પણ આવે તો તમે અમને કહેજો, અમે હવે કફન બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે.
સદારામની જય બોલાવો પછી હવે.
અને એને માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું.